તો કાંઈ જો અત્યારે વહેલા વહેલા બબલો બબલું કરે છે બધું.
સાફ સફાઈ, અમુક નવરાત્રી આવી.
હા.
સાફ સફાઈ કરવી પડશે.
એ વાત હશે. પાતની જોશી તો આ બાજુ રમે છે.
આ માલ કેટલો બધો છે, દેખાતો તો હમણાં જો. હા?
સોરી.
2 લાખ રૂપિયાનો માલ છે.
સોરી.
જા દે.
બકાવે છે. પાતનો દોત પડી ગયો તો કેવું ગુસ્સો લાગે. હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જો બબલુને બધા હોશ કરે છે અને આજે આપણે દરવાજા ફિટ કરવા માટે બધા કારીગર આપવાના છે, એટલે આપણે દરવાજા ફિટ કરવાના છીએ અને જઈએ ઘરે. બબલુ તારું બધું હોશ કરે, બબલુ હોશ કરો તો હો ને તો કારીગર હું ચાવેલતા હું. ખાન બનાવી બોલી, ખાન બનાવી અને પાછું ખાધું હતી. મારે એકલા ખાવાનું બાકી છે. તો મૂકવાનું હતું હાથમાં પર પડી દીધું બધું. તો કઈ જો બબલુને કેટલો બધો સામાન પડ્યો છે ને હજી કહે છે મારે નવો સામાન લાવવો છે.
નવું લાવવું આ તો આ રેત નહીં વેચવાનું નહીં.
હમ.
આરે વેચાય તો નવું લાવ, કાલે મશીન વેચવાનું છે મારે. એક મશીન વેચી મારી ને આરે વેચી મારવાનું.
એવું?
જેને લેવું હોય ને.
કોકને ગિફ્ટ આલી દેવાનું.
તો નહીં.
શેનું? ચોપડાનું. તો કઈ આપણે ઘેર આવી ગયા છે ને કારીગર કોમ કરે છે, તો જઈએ આપણે ઘરમાં. તો જો આ દરવાજો કમ્પ્લીટ લાગી ગયો છે, તો આપણે જઈએ મોય. તો કઈ દરવાજા બધા લગાવી દીધા છે. જો ખાલી આ રસોડાનો છે, આ દરવાજો તૈયાર કરી મૂક્યો છે, આ તૈયાર છે. કંડ પોનો મૂકી દીધો છે. તો કારીગર કોક લેવા જ હોય છે. આવું સંડાસ બાથરૂમના દરવાજા લગાવું છું.
તો કઈ બધું ફિટ કરી દીધું છે, જો ખાલી કમ્પ્લીટ કરી દીધું છે. અને કારીગર જ્યાં છે દુકાન ઉપર, અને આપણે થોડો વાહી દઈએ એટલે કદાચ કાલ આવશે, આજ ના આવો. તો કે સિદ્ધરાજ તો રમે છે. આ દરવાજા કમ્પ્લીટ રાખવા નહીં હોય ખુલ્લા. સીધું કર બેટા. તો કે દરવાજા જતા રહેશે ને જઈએ છીએ આપણે ઘેર રમો. ચલો ઘેર બેસતા. બબલુ તો હોશ કરતા કરતા કેટલા પોકાડીશ. દરવાજા જતા રહે લગાઈને લગાઈને જતા રહે.
ઘુમવાની ભૂત નહીં થઈ ગયું એ તો.
ઊંઘ ઊંઘ એને આવી છે, પણ મેં ઊંઘ આવી નહીં હજી લગે. બધો ખોના સાફ કરી દીધો. તો કઈ બબલુને કમ્પ્લીટ ગલ્લો સાફ કરી દીધો છે અને ગલ્લો સાફ કરીને અને બબલુ પડી બીમાર, તો આપણે જવાનું છે દવાખાને. હવે જઈએ દવાખાને અને બધા કેમ્પ જોતા જોતા જઈએ. ચલો તાણે જઈએ દવાખાને. તો કે દવાખાને આવી ગયા. મને ટ્યુબની ગોળીઓ હતી. તો કાંઈ અમે ઘેર આવી ગયા છીએ અને બબલુ દવા શું મિલી?
આવી.
જો દવા બબલુની.
તમારી.
હા.
એક તો હારી છે ને એક લે.
એક મારી છે ટ્યુબલાઈટ. યા પોકા લડો બે જણા. બોય નાખ્યું બેટા. હા. તો તમારે બેડા પાકી હતા.
પંખો ચાલુ કરે કે?
આવડું મોટું હજી એવડું મોટું. અને હું પાત સીધા તું લાવ્યો છું, સીધું આટલું આદુ લાવી છે. લારી પછી લઈ લીધું છે કટકું, આપણે તો ખબર નથી. સીધા એ આદુ લઈ લીધું. સીધા ના કરાય.
હાલત.
જઈએ પૈસા આલ દેજો હો, 10 રૂપિયા આટલાના, 10 રૂપિયા થઈ આટલાના.
લાય પેલું હે ગોલાવાળો ફૂલ નહીં ખેડો.
બોલો.
પટ્ટી લાવો, સાકુ લાવો. પાછું વાત કરે તો ફૂલ નાખે બેઠ બેઠ હાલત.
મને ભૂખ લાગી છે.
આજે તો સોળી બની છે. પાર્થ ફોલાવી તું નહીં ફોલાવું? હા, તો લેતા વાટકું જાય. એ સીધું બેટી, બહાર ના જાવ તો હો મારચિયા સીધા લઈને તો બહાર જતો રહે. તો ગાઈસ, આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ચલો તાને આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.